વડોદરાના વોર્ડ નંબર સોળ ગાજરાવાડી સુએજ પમ્પિંગ સ્ટેશન રોડ નજીક ગેરકાયદેસર માર્કેટ ચાલતું હોવાનો સ્થાનિક રહીશો દ્વારા ગંભીર આક્ષેપો છે. ઋષિ પાર્ક સોસાયટીના ચાર રસ્તા પાસે આવેલા ખુલ્લા મેદાનમાં અજાણ્યા વેપારીઓ લાકડાનો જથ્થો ભરતા હોવાની અને ધીમે ધીમે અહીં લાકડાનું સામ્રાજ્ય ઊભું થતું હોવાનું જાણવા મળ્યું છે. રહીશોના જણાવ્યા મુજબ, આ સમગ્ર ગેરકાયદેસર પ્રવૃત્તિ કોઈના આશીર્વાદથી ચાલી રહી છે. પ્રશ્ન એ છે કે આ બધી પ્રવૃત્તિથી તંત્ર અજાણ છે કે કોઈ મૌન સંમતિ કાર્યરત છે? રહીશો તંત્રને તાત્કાલિક કાર્યવાહી અને નિયમિત ચેકિંગની માંગ કરી રહ્યા છે, જેથી વિસ્તાર સ્વચ્છ અને સુરક્ષિત રહે. હવે તંત્ર આ મુદ્દે શું પગલાં ભરે છે તે જોવું રહ્યું. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS, વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.